ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, જીવવિજ્ઞાન ધોરણ બાર, પાઠ સોળ, પર્યાવરણીય સમસ્યાઓ, જેમાં આપણે પ્રદૂષણ, ઘન કચરાની અને પોલિમર મિશ્રિત ડામરની વાત કરી. હવે આવશે કૃષિ રસાયણો અને તેની અસરો. પાક ઉત્પાદન માટે ખેતીમાં જે રસાયણોનો ઉપયોગ થાય છે અને એની અસરો સમગ્ર સજીવો ઉપર થાય છે, તેની આપણે આજે ચર્ચા કરવાની છે. હરિયાળી ક્રાંતિના સમયમાં પાકોનું ઉત્પાદન વધારવા માટે ખેતી માટે આપણે આગળ ભણી ગયા હરિયાળી ક્રાંતિ, અને પાક ઉત્પાદન ખૂબ જ મેળવવા માટે અકાર્બનિક ખાતરો તેમજ જંતુનાશકોનો ઉપયોગ અનેક ગણો વધી ગયો છે. ઊંચું પાક ઉત્પાદન મેળવવા માટે ખેતી ક્ષેત્રે આપણે જંતુનાશકો અને અકાર્બનિક ખાતરોનો પુષ્કળ ઉપયોગ કરીએ છીએ. અત્યારે તો જંતુનાશક, પેસ્ટિસાઇડ, તૃણનાશક, હર્બિસાઇડ્સ, ફૂગનાશક, ફંગીસાઇડ્સ વગેરેનો ઉપયોગ વધુ ને વધુ થવા લાગ્યો છે. પુષ્કળ માત્રામાં જંતુનાશક, તૃણનાશક અને ફૂગનાશક દવાઓનો આપણે ઉપયોગ કરીએ છીએ ખેતીમાં. આ આકસ્મિક ઘટનાક્રમને જોતા આ રસાયણો એ બધા ધ્યાનમાં ન લેવાયેલા સજીવો માટે પણ ઝેરી છે કે જેઓ ભૂમિના નિવસન તંત્રમાં મહત્વપૂર્ણ ઘટકો છે. ઘણી વખત આપણે આપણે સમગ્ર માનવ જાતનો ઉપયોગ કરી માનવ જાતના કલ્યાણની વાત કરીએ છીએ અને ઊંચું પાક ઉત્પાદન મેળવવા માટે જુદા જુદા અખતરાઓ કરીએ છીએ, જુદા જુદા રસાયણોનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે ઘણી વખત એવું થતું હોય કે એની આડઅસરો ભૂમિના નિવસન તંત્રમાં અન્ય મહત્વપૂર્ણ ઘટકોને થતી હોય છે, બરોબર, કે જે ખરેખર આપણે ધ્યાનમાં લીધેલી ન હોય. આપણે જાણીએ છીએ કે રાસાયણિક ખાતરોની વધતી જતી માત્રાનો ઉમેરો જલજ નિવસન તંત્રને સુપોષકતાકરણને સામસામે કરી શકે છે. આપણે ખેતરની અંદર પેસ્ટિસાઇડ છાંટીએ, શા માટે?
જીવાતોને મારવા માટે. પણ આવી જીવાતો છે, દવા છાંટેલી, પેસ્ટિસાઇડ છાંટેલી જે જીવાતો છે, એ જીવાતો કે જે અન્ય પક્ષીઓનો ખોરાક છે, તો આવા પક્ષીઓ આવી જીવાતોનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને ઝેરની અસરને કારણે મૃત્યુ પામે છે. આપણે જાણીએ છીએ અળસિયા ખેડૂત મિત્ર છે, જમીનની અંદર અળસિયાઓ ઉછેરવામાં આવે છે. પણ જ્યારે આપણે આ પેસ્ટ નિયંત્રણ માટે કે ફૂગના નિયંત્રણ માટે જે દવાઓ છાંટીએ છીએ, છોડના નિયંત્રણ માટે, નેદના નિયંત્રણ માટે, ત્યારે આ દવાઓની આડઅસરથી અળસિયા જેવા ખેડૂત મિત્રો છે એ મરી જાય છે અને જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. અને આવા જે રસાયણો છે જમીનની એસિડિકતા કે બેઝિકતામાં વધારો કરી દે છે અને જમીનને જમીનની ફળદ્રુપતા ઘટાડે છે. આવા પદાર્થો જ્યારે વહન પામી અને પાણીમાં જાય, જલજ નિવસન તંત્રમાં, આગળ આપણે સુપોષકતાકરણ ભણ્યા, બરોબર, પોષક દ્રવ્યોનો ખૂબ જ ઉમેરો થાય અને જલજ વનસ્પતિઓનો વ્યાપ એટલો વધી જાય જેને કારણે જલજ પ્રાણીઓ છે મૃત્યુ પામે છે. તો સુપોષકતાકરણ અને જલજ નિવસન તંત્રને આમને સામને કરી શકે. તેના પરિણામ સ્વરૂપે કૃષિમાં પ્રવર્તમાન હાલની સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે, બરાબર છે, અતિશય ગંભીર સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે. તો હરિયાળી ક્રાંતિમાં પાક ઉત્પાદનને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું. પરિણામે પાક ઉત્પાદન ખૂબ જ વધ્યું હતું અને આ ઉત્પાદન વધારવા માટે શું ભલામણો કરવામાં આવી હતી? તો કે અકાર્બનિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવાની વાત હતી. અત્યારે જંતુનાશક, તૃણનાશક, ફૂગનાશક વગેરેનો ઉપયોગ વધુ થવા લાગ્યો છે. આ આકસ્મિક ઘટનાક્રમને જોતા રસાયણો એ બધા ધ્યાનમાં ન લેવાય એવા સજીવો માટે પણ ઝેરી છે કે જેઓનો ભૂમિગત નિવસન તંત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ રોલ છે, બરાબર, ખૂબ જ મહત્વપૂર્ણ ફાળો છે. આ રાસાયણિક ખાતરોની વધતી જતી માત્રાનો ઉમેરો જલજ નિવસન જલજ નિવસન તંત્રમાં અને સુપોષકતાકરણને સામસામે કરી શકે છે, જેના પરિણામ સ્વરૂપે કૃષિમાં પ્રવર્તમાન સમસ્યાઓ અતિશય ગંભીર છે. હવે કાર્બનિક ખેતીની વાત કરીએ, એક કિસ્સાનું અધ્યયન કરીએ. સંકલિત કાર્બનિક ખેતી એક ચક્રીય સાયક્લિક પ્રોસેસ છે, ચક્રીય પ્રક્રિયા છે. બીજું, કદી કચરો પેદા ન થાય તેવી પ્રક્રિયા છે. કૃષિ કચરો છે એનો ફરીથી ઉપયોગ થઈ જાય, રિસાયકલિંગ થઈ જાય. જ્યાં એક પ્રક્રિયાથી ઉદ્ભવતો કચરો બીજી પ્રક્રિયા માટે પોષક દ્રવ્યો તરીકે કામ કરે. દાખલા કે મગફળી, ઘઉં છે, ઘઉંના છોડને આપણે વાઢી લીધો, ઘઉંના દાણા અલગ પાડી લીધા. હવે જે ઘઉંનો ભૂકો નીકળે છે એ ભૂકાને એકદમ ક્રશ કરી અને જમીનની અંદર પાથરી દેવામાં આવે તો જમીનની પોચાટ, છિદ્રાળુતા વધે છે અને બીજું તો કે એ જમીનની ભેજ ધારણ શક્તિમાં વધારો કરી શકે છે. તો એક પ્રક્રિયામાં ઘઉંમાં કચરો નીકળ્યો, ઘઉંને આપણે અલગ તારવી લીધા દાણાને, બાકીનો જે આપણે ગવાર તરીકે ઓળખીએ છીએ એ ગવાર કચરા તરીકે નીકળે છે અને સળગાવી, સળગાવવાનું નથી પણ એને એકદમ ક્રશ કરી ઝીણો પાવડર બનાવી અને એ પાવડર છે, ભૂકો છે, એ જમીનની અંદર પાછો દબાવી દેવામાં આવે તો જમીનની છિદ્રાળુતા અને ભેજ ધારણ શક્તિ વધે. એટલે એક પ્રક્રિયાનો કચરો બીજી પ્રક્રિયા માટે પોષક દ્રવ્યો તરીકે કામ કરે છે. આ પ્રકારે સંસાધનો એટલે કે સ્ત્રોતનો મહત્તમ ઉપયોગિતા સંભવ સંભવિત છે તથા ઉત્પાદન ક્ષમતા પણ વધે છે. અહીંયા જો રાસાયણિક ખાતરની વાત ના આવે છતાં પણ આ જૈવિક ખાતરને કારણે અથવા તો કાર્બનિક દ્રવ્યોને કારણે ઉત્પાદન ક્ષમતા વધશે. રમેશચંદ્ર ડાંગર નામના સોનીપત હરિયાણાના એક ખેડૂત પણ આ જ કામ કરી રહ્યા છે. શું? રિસાયકલિંગ ઓર્ગેનિક એગ્રીકલ્ચર, બરોબર છે, ખેતીનું. રમેશચંદ્ર ડાંગર સોનીપત હરિયાણાના ખેડૂત છે. તે મધમાખી પાલન, ડેરી વ્યવસ્થાપન, જળ સંગ્રહણ, સેન્દ્રિય બનાવટ તથા કૃષિ વિષયક કાર્ય વગેરેનો સમાવેશ એક શૃંખલામય પ્રક્રિયામાં કરી રહ્યા છે. ખેતીવાડી ખાતે શૃંખલામય પ્રક્રિયા જેમાં મધમાખીનું પાલન થાય, ડેરી વ્યવસ્થાપન થાય, જળ સંગ્રહણ થાય, સેન્દ્રિય બનાવટ છે અને કૃષિ વિષયક કાર્ય વગેરેનો સમાવેશ શૃંખલામય પ્રક્રિયામાં થઈ રહ્યો છે, જે એકબીજાને આધારિત છે અને આ પ્રકારે તે એકદમ આર્થિક રીતે પરવડે અને લાંબો સમય ટકી શકે તેવી ટકાઉ પ્રવૃત્તિ પણ બની જાય છે.
ખેતીનો જે ઘાસચારો નીકળે એ ઢોર ખાય. ઢોર છે દૂધ અને મળમૂત્ર છાણ આપે, એ છાણ પાછું પૌષ્ટિક પોષક દ્રવ્યો તરીકેનું કાર્ય કરે, કમ્પોસ્ટ ખાતર તરીકે. દૂધ છે, દૂધની બનાવટ અને વેચાણમાં તો દરેક તબક્કે આર્થિક રીતે પરવડે અથવા તો અર્થોપાર્જનની પ્રક્રિયા થાય, પૈસા મળે અને એ પ્રક્રિયાથી સતત ને સતત પ્રક્રિયા ચાલે રાખે. ખેતરની ફરતે જુદા જુદા ફળાઉ ઝાડ વાવી શેઢા ઉપર જે નકામો જગ્યા છે ત્યાં એ ફળ વેચી અથવા ખાઈને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ઝાડ ઉપર મધુમાખી છે, મધપૂડો બનાવે, એની વસાહત ફેરવે ત્યારે ખાલી મધપૂડામાંથી મધનો પણ ઉત્પાદન થાય છે અને મીણનું પણ ઉત્પાદન થાય છે. તો આવી ખેતી સાથે સંકળાયેલી જે અસંખ્ય ચક્રીય પ્રક્રિયાઓનો, સાયક્લિક પ્રક્રિયાઓનો, શૃંખલામય પ્રક્રિયાઓનો ઉપયોગ કરી અને આર્થિક રીતે પરવડે અને લાંબો સમય સુધી ટકી શકે એવી ટકાઉ પ્રવૃત્તિ પણ બની શકે છે. આ ઉપજો પાકો માટે રાસાયણિક ખાતરના ઉપયોગની કોઈ જરૂરિયાત રહેતી નથી. હવે જ્યારે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવે ત્યારે ત્યાં આમાં યુરિયા, ડીએપી જેવા રાસાયણિક ખાતરો આપણે ખેતરમાં નાખવામાં આવતા નથી. કારણ કારણ કે પશુધનના ઉત્સર્ગ પદાર્થો જે છાણ ગોબર છે એનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. અહીંયા ખાતર તરીકે પશુના છાણ અને ગોબરનો ઉપયોગ થાય છે. ઉપજના કચરાનો ઉપયોગ મિશ્ર ખાતર બનાવવા માટે કરાય છે. ઉપજમાંથી આપણે જેમ વાત કરી, ઘઉંનો જે છોડનો ભૂકો મળે છે, મગફળીનો, તલનો, તો આજે આવા જે મળે છે એને ક્રશ કરી અને એનું પાછું મિશ્ર ખાતર બને છે, જેનો ઉપયોગ કુદરતી ખાતર તરીકે કરવામાં. લીમડાના પાનનો પાવડર અથવા લીંબોળીનો પાવડર, એમ એરડીનો ખોળ, આવા બધા જે એરડીમાંથી દિવેલ દિવેલા છે, એરંડિયું કાઢી લેવામાં આવે છે, માંડવીમાંથી, મગફળીમાંથી તેલ કાઢી લેવામાં, એની ફોતરી છે એનો ભૂકો કરી, એરંડીના ખોળનો ભૂકો કરી અને ખેતરની અંદર કાર્બનિક ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે, કુદરતી ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. અથવા ખેતરની ઉર્જા આવશ્યકતાની પૂર્તિ માટે ઘણી વખત ખેતરમાં આપણે લાઇટ ચાલુ કરવી હોય તો કુદરતી ગેસ, રસોઈ બનાવવી હોય તો કુદરતી કુદરતી ગેસ ઉત્પન્ન કરવામાં પણ ઉપયોગ કરી શકાય છે. આ માહિતીના ફેલાવવા વિશે ઉત્સાહ દાખવવા ઉત્સાહ દાખવવા તથા સંકલિત કાર્બનિક ખેતીના મહાવરા, વ્યવસાય કુશળતા પ્રણાલીમાં મદદ કરવા માટે આજે રમેશચંદ્ર ડાંગર છે, એણે હરિયાણા કિસાન ક્લબ બનાવી છે. હરિયાણા કિસાન ક્લબ બનાવી છે, બરાબર છે? જેની વર્તમાન સભ્ય છે, આ આ આ ક્લબની વર્તમાન સભ્ય સંખ્યા છે પાંચ હજાર કિસાનો આમાં સંકળાયેલા છે. પાંચ હજાર કિસાનોની આ ક્લબ છે. તો ફરીથી, કાર્બનિક ખેતીના કિસ્સાનું અધ્યયન. સંકલિત કાર્બનિક ખેતી એક ચક્રીય, કદી કદી કચરો પેદા ન થાય તેવી પ્રક્રિયા છે, જ્યાં એક પ્રક્રિયાથી ઉદ્ભવતો કચરો છે એ બીજા બીજી પ્રક્રિયા માટે પોષક દ્રવ્યો તરીકેનું કામ કરે છે. આ પ્રકારે સંસાધન એટલે કે સ્ત્રોતની મહત્તમ ઉપયોગિતા સંભવ છે તથા ઉત્પાદનની ક્ષમતા પણ વધારે છે. રમેશચંદ્ર ડાંગર નામના સોના સોનીપત, જે હરિયાણાનો ભાગ છે, એના ખેડૂત આ જ કામ કરી રહ્યા છે. તેને મધમાખી પાલન, ડેરી વ્યવસ્થાપન, જળ સંગ્રહણ, સેન્દ્રિય ખાતર બનાવટ તથા કૃષિ વિષયક કાર્ય વગેરેનો સમાવેશ એક શૃંખલામય પ્રક્રિયામાં કરી રહ્યા છે, જે એકબીજા ઉપર આધારિત છે. અને આ પ્રકારે એકદમ આર્થિક રીતે પરવડે એવી અને લાંબો સમય ટકી શકે તેવી, એટલે કે ટકાઉ પ્રવૃત્તિ પણ બની જાય છે. આ ઉપજો એટલે પાકો માટે રાસાયણિક ખાતરોના ઉપયોગની પણ કોઈ જરૂરિયાત રહેતી નથી, કારણ કે પશુધનના ઉત્સર્ગ પદાર્થો જે છાણ, ગોબરનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. ઉપજના કચરાનો ઉપયોગ મિશ્ર ખાતર બનાવવા માટે કરી શકાય છે. કમ્પોસ્ટ ખાતર બને છે, જેનો કુદરતી ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે, અથવા તો ખેતરની ઉર્જા આવશ્યકતાની પૂર્તિ માટે કુદરતી ગેસ ઉત્પન્ન કરવા માટે પણ ઉપયોગ કરી શકાય છે. આ માહિતીના ફેલાવા વિશે ઉત્સાહ દાખવવા તથા સંકલિત કાર્બનિક ખેતીના મહાવરા એટલે કે વ્યવસાય કુશળતા પ્રણાલીમાં મદદ કરવા માટે આ રમેશચંદ્ર ડાંગર છે, તેણે હરિયાણા કિસાન ક્લબ, બરોબર, એક ક્લબની સ્થાપના કરી, જેનું નામ આપ્યું હરિયાણા કિસાન ક્લબ. અને આ હરિયાણા કિસાન ક્લબમાં હાલની પરિસ્થિતિમાં વર્તમાન પાંચ હજાર કિસાનોની સંખ્યા જોડાયેલી છે. અસ્તુ, જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.